વિરમગામ શહેરમાં થપ્પડ માર્યાનું મનદુખ રાખીને યુવકનો છરી વડે હુમલો, ગંભીર રીતે ઈજાગ્રસ્ત. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં હુમલો કરનાર શખ્સ સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરના રામભાઈ બાલુભાઈની ચાલ પોસ્ટ ઓફિસ પાસે રહેતા હંસાબેન અશોકભાઈ ઠાકોર નાઓના પુત્ર ગોપાલ ઉર્ફે ગોપી નાઓ ઘરેથી નીકળી પોસ્ટ ઓફિસ સામે મેલડી માતાના મંદિરના ઓટલા ઉપર તેના મિત્ર જગદીશ ચાવડા નાઓ સાથે મસાલો ખાતા વાતચીત કરતા હતા. તે દરમિયાન આરોપી નાઓએ આવીને કહેલ કે થોડા દિવસ પહેલાં મને કેમ થપ્પડ મારી હતી તેમ કહીને તે વાતનું મનદુખ રાખીને આરોપીએ ગોપાલ ઉર્ફે ગોપી સાથે બોલાચાલી કરી ગાળો બોલવા લાગેલ. ગાળો બોલવાની ના પડતા ગોપાલ ઉર્ફે ગોપી સાથે ઝપાઝપી કરીને તીક્ષ્ણ હથિયાર છરી વડે ગોપાલ ઉર્ફે ગોપીના પીઠના ભાગે ઘા મારીને તેને રોડ પર પાડી દઈ ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. ઉપરાંત પેટના ભાગે તેમજ ગરદાપાટુનો માર મારી સમગ્ર મામલે ઈજાગ્રસ્ત યુવકના માતા હંસાબેન અશોકભાઈ ઠાકોર નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં હુમલો કરનાર પ્રિન્સ ઉર્ફે પિયુષ કાળુભાઈ ઠાકોર રહે વિરમગામ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે સમગ્ર મામલે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.